India 9 News, Mirror of Truth.
મારી માંગણીઓ સ્પષ્ટ છે. નાની ગટર લાઈન તાત્કાલિક બદલી ક્ષમતા પ્રમાણેની મોટી ગટર લાઈન નાખવામાં આવે અને ઠક્કરનગર રોડ ઉપર ખાડા નથી પણ ખાડા ઉપર રોડ છે, તો રોડ રિપેર નહીં પરંતુ રિકન્સ્ટ્રક્શન કરી સંપૂર્ણ રોડ નવો બનાવવામાં આવે. રોડ મુદ્દે કહીશું ત્યારે એમએલએ ચોક્કસ કહેશે કે હમણાં કટિંગ આવવાનું છે, તો એમએલએ લોકોને જણાવવું પડશે કે ક્યારે ચાલુ થશે અને ક્યારે કામ સમાપ્ત થશે.
પહેલા ગટર લાઈન મોટી નાખે, પાણીનું કનેક્શન હરખું કરે, વરસાદી પાણીનો નિકાલ કરે અને ત્યાર પછી રોડ બનાવે. પહેલા ગટર લાઈન નાખે.
આજે આપણે ઠક્કરનગર રોડ ઉપર જે પાણીની જે આપણે જે વરસાદી પાણીની નાખતા હતા, તો એને આપણી એવી માગણી હતી કે ભાઈ અમને પેલા ગટરની લાઈન જે મેન છે એ મોટી અમને આપો, ત્યાર પછી આની જોડાણ કરે, એવી બધાની માગણી હતી. પણ આજ સુધીમાં કોઈ વસ્તુ કાંઈ થઈ નથી. આ હિસાબે બધા આપણે બધા ભેગા થયા છે, એટલે આની માગણી આપણે પૂરેપૂરી આપણે આપે એવી અમારી આ માગણીઓ છે એમ.
અહીંની જનતાને સમસ્યા છે, કોઈ કોર્પોરેટર, કોઈ વિધાનસભામાં કે કોઈ રજૂઆત કરવી, લેટરો આપી લખી લખીને તો કોઈ સમજતું નથી. અહીંયા ચોમાસાની અંદર લોકોના ઘરમાં પાણી ભરાતા હોય છે તોય કોઈ સમજતું નથી. એ લોકો અહીંયા શાંતિથી સૂઈ રહે છે. આ નહીં થાય તાત્કાલિક આનો નિવારણ તો અમે એનો જવાબ આવતા 2 મહિનાની અંદર ચૂંટણીમાં અમે જાહેર કરીશું. અમારા રીતને આનો જવાબ અમે આપીશું. 4 કોર્પોરેટર છે, અહીંની જનતાએ કોઈ હજી કોર્પોરેટર જોયા નથી અને કોઈ કોર્પોરેટર હજી આવ્યું નથી. કોર્પોરેટર અહીંયા કોણ છે અમને જ નથી ખબર. ઘરે બેઠા બેઠા સુવે છે કોર્પોરેટર. અહીંયા અહીંની જનતાના બધા પરેશાન થાય, લોકોની કોઈ સમસ્યા સાંભળતા નથી. પબ્લિક કઈ કઈ કંટાળી ગયું છે. કોર્પોરેટરને કોઈની જરૂર નથી, એ લોકોએ એના પેટ ભરી લીધા છે, એટલે કોઈ પબ્લિકનું સાંભળતું નથી અત્યારે. આનો જવાબ અમે જરૂર ચૂંટણીની અંદર આપીશું, આપીશું એટલે આપીશું. આનું કામ તાત્કાલિક ધોરણે ચાલુ કરવામાં આવે એવી અમારી રજૂઆત છે. ચાલુ અહીંયા અમારે 12 મહિના ચોમાસું.
અરે કંચનબેન આવીને કહી ગયા તો કે આ થઈ જશે હજુ, કહી ગયા તો કે આ થઈ જશે હજુ.
12
લોલીપોપ આવે, લોલીપોપ.
ગટરના પાણી ભરાયા.
50 કરોડ કંચનબેન કે કાલ મોકલું છું માના, હું ચાર ફેરી ગયો અને કંચનબેનના ઘરવાળા પાસે હું જો મેં કીધું, ભાઈ આવી તકલીફ કે તમે જાઓ મ્યુનિસિપાલિટી ઓફિસે. હું ફોન કરું તો એમને શું લોહી પીવા રાખ્યા છે? હું જાઉં સિનિયર સિટીઝન ત્યાં જાઉં મ્યુનિસિપાલિટીની ઓફિસે, મને એવો જવાબ આપ્યો.
સૌથી પહેલી તો શરૂઆત એ કરું કે 30 વર્ષ પહેલા જે ગટર લાઈન નાખેલી છે એ વખતની પબ્લિકને ધ્યાનમાં રાખીને નાખી હતી. આજે 30 વર્ષ પછી આટલી પબ્લિક થઈ છે તે પ્રમાણે ગટર લાઈન મોટી હોવી જોઈએ.
બરોબર છે, બરોબર.
ગટર લાઈન તો નાખવાની એક બાજુ રહી, આરસીસી રોડ પાસ કર્યો છે, એમાં ગુંડાગીરી કરી અને માથે ડામર રોડ ચોપડી દીધો છે અને જે કર્યો એ અડધો કર્યો છે. બાકી તો તમારી તેવડ નથી, કોઈ રાજકારણીઓ અહીંયા જોવા આવતા નથી, તો તમે કેમ ચેક કરવા આવતા નથી?
અને બીજી વસ્તુ, ગટર લાઈન છે, જે ડ્રેનેજ લાઈન પાસ કરી છે, તો કોર્પોરેશને ડ્રેનેજ લાઈનના પૈસા આપવાને બદલે એણે ડ્રેનેજ લાઈનમાં નાખવાની જે વરસાદી પાણીની લાઈન છે એ ડ્રેનેજમાં નાખી દે છે. તો આ કોર્પોરેશને પૈસા શેના માટે આપ્યા એ કોન્ટ્રાક્ટર પાસે જાત તપાસ કરાવો.
આથી માંડીને આ ઠક્કર નહેર સુધી કોઈ ધણી થવા તૈયાર નથી. અમે ધારા કંચનબેનને 25 વખત મળ્યા, કાલ મોકલું છું, કાલ મોકલું છું, હજુ મોકલે જ છે.
એટલે લોલીપોપ આપવાનો.
લોલીપોપ.
ગટર ઉભરાવાની સમસ્યા તો રોજ કાયમ છે. તમારે જોવું હોય તો વૃંદાવન પાર્કમાં આવીને અત્યારે 24 કલાક ગમે ત્યારે ચેક કરી શકો છો.
2 કરોડ હવે વાપર્યા, ક્યાં વાપર્યા 2 કરોડ? બતાવો તો ખરા જનતાને. તમે.